નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ સત્યાવીસ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે પચીસથી વધુ જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું. વિપક્ષે પણ ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર નક્કી કર્યા. એનડીએના સીપી રાધાકૃષ્ણન સામે આ નેતાને મેદાનમાં ઉતરશે. મોદીનું સિટી મ્યુઝિયમ સેક્સ કેન્દ્ર, મહિલાઓએ કર્યા ચોંકાવનારા ખુલાસા. ચીનની ડેમ યોજના સંકટમાં, કરોડો રૂપિયા ડૂબવાની આશંકા. દુઃખદ સમાચાર, એશિયા કપ માટે ટીમની જાહેરાત પહેલા બીસીસીઆઈ શોકમગ્ન, દિગ્ગજ ખેલાડીનું નિધન. ભારતથી વધુ ચીન ખરીદે છે રશિયા પાસેથી તેલ, તો પછી કેમ ન લગાવ્યો ટેરિફ? આવી ગયો અમેરિકાનો જવાબ. હેમંત બિસ્વા સરકારે અદાણીને ફેક્ટરી માટે ત્રણ હજાર વીઘા જમીન ફાળવી દીધી, હાઈકોર્ટના જજ પણ ચોંક્યા. ફક્ત પાંચ ટકા અને અઢાર ટકા ટેક્સ સ્લેબ, દિવાળી સુધીમાં નવો જીએસટી લાગુ થઈ શકે છે. રાહુલ ગાંધી ચૂંટણી કમિશનરની પાછળ પડી ગયા, હવે મોટો નર નિર્ણય લઈ લીધો છે. ગુજરાતમાં ટ્વેન્ટી ફાઈવ આઈપીસી અધિકારીઓની મોટા પાયે બદલી, ફીડબેક અને રિપોર્ટ કાર્ડના આધારે લેવાયો નિર્ણય. નદી પાર કરતી વખતે તોતેર ભેંસો ડૂબી ગઈ. ઘટનાએ આખા ગામમાં ચકચાર મચાવી દીધી. મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. પ્રવાસી બંગાળી મજૂરોને રોજગાર ન મળે ત્યાં સુધી રૂપિયા પાંચ હજાર અપાશે, મમતા. દેવાયત ખવડે લોકઅપમાં મૂંગા મોઢે પાવભાજી અને બે રોટલી ખાધી. ખવડ સહિત સાત આરોપીના મેડિકલ ટેસ્ટ કરાયા. ગુજરાતમાં આપને મોટો ફટકો, બસો પચાસથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. હવે શાળામાં જ અપડેટ થશે બાળકોના આધાર કાર્ડ, લાંબી કતારોથી મુક્તિ મળશે. અમેરિકા સાથે ટેરિફ વિવાદ વચ્ચે પીએમ મોદીએ બોલાવી મહત્વપૂર્ણ બેઠક, સાત કેન્દ્રીય મંત્રી રહેશે હાજર. આજથી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે.
ઓનલાઈન ગેમિંગ પર સરકાર લગાવી શકે છે ચાલીસ ટકા જીએસટી, તંબાકુ સિગારેટની શ્રેણીમાં રાખવા પર વિચાર. ગિરનાર પર્વત પર અચાનક વરસાદ શરૂ થતા એકસો પચાસથી વધુ યાત્રાળુઓ ફસાયા, તમામના દિલધડક રેસ્ક્યુ. ગુજરાતમાં ચોવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી, આઈએમડીનું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે રેડ એલર્ટ. પાકિસ્તાનમાં એવો કેવો વરસાદ પડ્યો કે છસો સત્તાવનથી વધુ લોકોના મોત થયા, આખે આખા ગામ તણાઈ ગયા. ડોનાલ્ડ ટ્રમ્પનો ભારતને વધુ એક ઝટકો, વેપાર કરારની ચર્ચા અટકાવી કર્યું આવું કામ. દસાડા ગ્રામ્યમાં બનેવીએ કૌટુંબિક સાળી સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી. ભારત વિરુદ્ધ પાકિસ્તાનને હાથો બનાવી રહ્યું છે અમેરિકા, ટ્રમ્પની મુનીરવાળી રણનીતિ પર મોટો ખુલાસો. આશારામની તબિયત ગંભીર, સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. ભારત પાકિસ્તાન વચ્ચે બધું બરાબર નથી, ગમે ત્યારે ફાટી નીકળશે યુદ્ધ, અમે રોજે રોજ રાખી રહ્યા છીએ નજર, યુએસએ વિદેશ સચિવ. દાઢી મૂછ અમારે દરબારોને હોય, તમારે થોડી હોય, આવું કહી દલિત યુવકને માર મરાયો. યુવતીએ ઓર્થોપેડિક ડોક્ટરને નગ્ન તસવીરો મોકલી બ્લેકમેલ કરીને પંચાણું લાખ પડાવ્યા. મુંબઈમાં મુશળધાર વરસાદના કારણે ઘણા વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરાયું, શાળા કોલેજોમાં કરાઈ રજા જાહેર. એશિયા કપમાં ભારત માટે ઓપનિંગ કરશે આ બે ખતરનાક બેટ્સમેન, વિરોધી ટીમો પાણી ભરશે. અમરેલીના ખાંભા, જાફરાબાદ, સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ, ખેડૂતોમાં આનંદની લાગણી. રાજ્યના મોટા શહેરોના રસ્તાઓ થઈ જશે ચકાચક, એકાણું માર્ગો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા આઠસો ને બાવીસ કરોડ ફાળવ્યા. યુવાનોને મોદી સરકાર આપશે પંદર રૂપિયા, પોર્ટલ મૂકવામાં આવ્યું આજે ખુલ્લું. મોંઘવારી ભથ્થાને લઈ ગુડ ન્યૂઝ, સરકારી કર્મચારીઓની તો દિવાળી સુધરી ગઈ.
વેપારીઓને ત્રણસો પચાસ કરતા પણ વધારે નાના અપરાધો માટે કોઈ સજા નહીં થાય. બાયોડેટા તૈયાર રાખો. તહેવારોને ધ્યાનમાં રાખતા એમેઝોન India એક લાખ પચાસ હજાર કર્મચારીઓની કરશે ભરતી. સિક્કા વિધવા મહિલાની હત્યાના કેસમાં આરોપી ઝડપાયો. પીએમ મોદીએ મુખ્યમંત્રીઓ અને અર્થશાસ્ત્રીઓ સાથે બેઠક કરી, મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કરી ચર્ચા. ચંદ્રબાબુ નાયડુનો કટ્ટર વિરોધી છતાં આ પક્ષનું એનડીએના ઉપરાષ્ટ્રપતિ ઉમેદવારને મળ્યું સમર્થન. ભારે મેઘની આગાહી વચ્ચે રાજ્યના આ વિસ્તારમાં પડ્યો બાર ઇંચ વરસાદ. ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સુત્રાપાડામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. કોઈની નિવૃત્તિ તો કોઈનું કપાયું પત્તું. ટોપ ત્રણ સ્કોરર એશિયા કપ બે હજાર પચીસમાંથી બહાર. આ ખેલાડીએ કર્યો હતો રનનો વરસાદ. વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ માટે નક્કી થઈ ગઈ સોળ ટીમ. ભારત સહિત અગિયાર દેશને મળી સીધી જ એન્ટ્રી. મુંબઈમાં સવાર છતાં કાળું ભમ્મર આભ, કમર સુધી પાણી, સતત બીજે દિવસે ધુઆધાર વરસાદ. મિત્રો, આવા તાજા જ સમાચારો સાંભળવા માટે અમારી આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી આવા જ અવનવા સમાચારો અને તાજા સમાચારોની અપડેટ અમારી આ ચેનલ ખેડૂત પોકેટ ટ્વેન્ટી સેવન તમારા સુધી લાવતું રહે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. ફરી મળીશું દેશ દુનિયાના આવા જ તાજા અને સચોટ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.